સાયકલ ઉપર ફોટા પાડો, સાયકલ ઉપર જો એક ફોટોના ભાઈ દસ રૂપિયા ચાર્જ લાગશે. ફાઇનલી ભાઈ સિંહોર પહોંચી ગયા છે અને માં સિંહોરીનો ડુંગરો ચડવા મળ્યા છે. મિત્રો, માતાજીના દર્શન કરી વાળા છે ને અત્યારે આવી ગયા છે અમે તાતણિયા ધરાય. જો સિંહોરથી સીધા જ આવી ગયા હતા ભાવનગર ને ભાવનગરથી આવી ગયા ભાઈ અધેવાડા. આવું કંઈક છે ને ભાઈ માર્કેટ છે રમકડાનું, લો મેન એન્ટ્રી ગેટ છે. એ માતા મહાદેવ. મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો અંદર સૌ છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ને. જો ભાઈ ટાન ટાન અને ભાઈ બાબલા જેવા તો તૈયાર થઈ ગયા છે. એ હવે આડો અને વિપુલભાઈ જો દુકાને ઊભા છે ભાઈ, એ ભાઈ માવાવાળા માવા લેશે અને બાકી જો ભાઈ કાંઈ નહીં. હાલો હવે ભાઈ નીકળી જશે ટ્રાવેલિંગ કરવા. તો આજના વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, ક્યાં ક્યાં જવી, હું કરવી, હું નહીં, બધી ખબર પડી જાય ને ભાઈ. ટ્રાવેલિંગ બેગ આપણું છે જો એ હારે લઈ લીધું છે ભાઈ. કપડાં એવું તો કાંઈ લીધું નથી, સાંજે સાંજે પાછા વિયાવાના એક દિવસમાં ભાઈ, એવું બધું છે. તો કાંઈ નહીં, હાલો આગળ તમે કન્ટિન્યુ બનાવી રહો ભાઈ. હવે અમે છે ને ભાઈ વિપુલભાઈની મેણા રાણીના લઈને છે ને ફટાફટ ઓન the way થઈ જવી, કેમ કે સવારમાં ભાઈ છે ને ઉઠવામાં વિપુલભાઈ થોડીક છે ને લેટ કરી નાખ્યું કા. જો જો એ થોડાક લેટ થઈ ગયા છે એટલે એ ભાઈ છે ને નકર અમારે છે ને આઠ વાગે ને ત્યાં અહીંથી નીકળી જવાનું હતું ઘરેથી, અને બદલે અત્યારે દસ વાગી છે, બે કલાક લેટ થઈ ગયા છે. અત્યારે લગભગ અમારે જે લોકેશને જવાનું ને લોકેશને પહોંચી ગયા. કાંઈ વાંધો નહીં, હાલો ફરીથી તોય તે હવે મોડા ભેગું મોડું બીજું હું તો ફટાફટ છે ને ભાઈ પહોંચી જાય તો આગળ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ મજા રહ્યો. તો ભાઈ સાહેબ રસ્તામાં મારી દીધો હોલ્ટ અને ક્યાં ઠેઠ પહોંચી ગયા ખબર છે ભાઈ, સિંહોર પહોંચી ગયા ને. તો નાસ્તાની દુકાને ભાઈ ઈડલી વડા લઈ લીધા છે ભાઈ, તમારે ચાલશે?
નો વે.
કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ છે ને ભાઈ ખાઈ નાખ્યો ને પછી પાછા ભાઈ વ્યાજ આવી શૂટ કરવા ક્યાં જવી નક્કી નથી, આગળ બન્યા રહ્યો એટલે ખબર પડી જાય ક્યાં જવું. તો મિત્રો આપણે સિંહોરથી સીધા જ આવી ગયા હતા ભાવનગર ને ભાવનગરથી આવી ગયા ભાઈ અધેવાડા. અને ત્યાં ભાઈ છે ને એક શૂટ વિડીયોનું કર્યું છે ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું. જો આ રીતનું કંઈક મંદિર છે ને ભાઈ, મંદિરની બહાર વી આવ્યા ને તો ભાઈ મને યાદ આવ્યું કે આપણે બ્લોગે બનાવી છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો હવે પાછા ગાડી લઈને ભાઈ ઓન the way થઈ જાય છે અને ભાઈ જવાનું છે ભાઈ રાજપરા ખોડિયાર મંદિર. તો ત્યાં તમને છે ને ભાઈ દર્શન કરાવીને હનુમાનજી મહારાજના મેં આગળ ક્લિપ લીધી છે ને એમાં તમને દર્શન કરાવી દઉં સાથે સાથે. તો કાંઈ વાંધો નહીં, હાલો આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો. હવે સીધા રાજપરા જઈને મળ્યા. તો ભાઈ સાહેબ ફાઇનલી પહોંચી ગયા છે ક્યાં ભાઈ આપણે ભાઈ રાજપરામાં ખોડિયાર માના ધામમાં, અને પ્રસાદી લઈ લીધી છે ભાઈ મેન વિપુલભાઈ કપિલભાઈ હા.
મસ્ત પ્રસાદી લઈ લીધી છે.
અને હવે ભાઈ જાવી છે માતાજીના દર્શન કરવા. ત્યાં તો કેમેરા અલાઉડ નથી, પણ કાંઈ વાંધો નહીં, હાલો હવે અમે પેલા દર્શન કરી લઈએ ભાઈ, અને પછી ભાઈ પાછા ઓન the way થઈ જાય ભાઈ સિંહોર તરફ.
માર્કેટ બતાવું છું, માર્કેટ.
હા માર્કેટ બતાવ્યું થોડું ઘણું તમને, અને પછી શું કહેવાય સિંહોરમાં માં સિંહોરીના દર્શન કરાવી ભાઈ તમને. આવું કંઈક છે ને ભાઈ માર્કેટ છે રમકડાનું, લો મેન એન્ટ્રી ગેટ છે. અને જો નિહાળિયા ભાઈ પ્રવાસવાળા આવી ગયા છે જો. અને ભાઈ બધું આ છે ને માર્કેટ છે હળંગ, મંદિરે જાવ ને ત્યાં જો બે સાઈડ, એક સાઈડ નહીં, આ સાઈડ છે માર્કેટ અને આ સાઈડ છે માર્કેટ. તો કાંઈ નહીં, હાલો હવે એમાં ભાઈ છે ને દર્શન કરી વાળી મિત્રો, માતાજીના દર્શન કરી વાળા છે ને અત્યારે આવી ગયા છે અમે તાતણિયા ધરાએ. જો બધા એમ છે ને ભાઈ ભક્તો છે અને સામે ભાઈ કાચબા છે, જો કાચબા છે, અહીંયા નાની નાની માછલી છે. અને અહીંયા બધા છે ને ભાઈ તાતણિયા ધરા ઉપર છે ને ફરતે ફરતે બધા ચૂંદડી બાંધતા હોય છે. અને ઘણા બધા ભાઈ ભક્તો જો પ્રસાદની આવી રીતના ડીશ લઈને બધા બહારથી આવતા હોય જો. અને આ સાઈડ છે ને બધું ફોટોશૂટનું ને એનું બધું છે. અને આ જો ઘોડા ઉપર ફોટા પાડો તો ઘોડા ઉપર, આ સાયકલ ઉપર ફોટા પાડો તો સાયકલ ઉપર. જો એક ફોટોના ભાઈ દસ રૂપિયા ચાર્જ લાગશે ભાઈ. જો આવું છે ભાઈ ખોડિયાર મંદિર રાજપરાની અંદર છે ભાઈ. સામે શું છે એવું ભાઈ માથે ખબર છે?
ખોડિયારમાંનું મંદિર.
ન્યાય છે, એવું છે તો કાંઈ વાંધો નહીં, હાલો ત્યાં ઉપર દર્શન કરતા આવી અને પછી ભાઈ ઓન the way થઈ જાય ભાઈ.
હાથ બેન્યુ ન્યા બેઠા. અહીંયા
તો ભાઈ સાહેબ ખોડલધામ કાગવડથી ભાઈ દર્શન હે એટલે ભાઈ ખોડલધામ રાજપરાથી મને છે ને યાર કાગવડ જ યાદ આવી જાય છે.
કાગવાડ નહીં, રાજપરા.
ખોડલધામ રાજપરાથી ભાઈ છે ને મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા છે ને ભાઈ તમને તાતણિયા ધરાના દર્શન કરાવ્યા. જ્યાં લગીન છૂટ એલાઉડ હોય ને ભાઈ ત્યાં લગીન આપણે કેમેરો લઈ જ જવાનો, દર્શન કરાવી જ દેવાના. બાકી મંદિરની અંદર ભાઈ શૂટ એલાઉડ નથી એટલે દર્શન ન કરાવ્યા, પણ કાંઈ વાંધો નહીં. હાલો હવે સીધા જઈને મળ્યા ભાઈ સિંહોર માં સિંહોરી માના દર્શન કરતા આવી ભાઈ. અને આના બધા ફૂલ વિડીયો છે ને ભાઈ આપણી મેન ચેનલ ભાઈ શરૂ કરવી છે હવે ટૂંક સમય બે ત્રણ દિવસમાં. The Niliyo એમાં ભાઈ આવી જાય બધું, તો જોઈ નાખજો યાર. ફાઇનલી ભાઈ સિંહોર પોગી ગયા છે ભાઈ અને માં સિંહોરીનો ડુંગરો ચડવા મળ્યા છે ભાઈ. અને આ રસ્તો છે ને ભાઈ જૂના રસ્તે તમે આવ્યા કા ભાઈ?
રસ્તો ભૂલાઈ ગયો.
હા હા, અધર છે ને બધાને ગામમાં પૂછ્યું અને બધા બોર્ડે મારેલા હતા કાંઈ જવાય છે, પણ આ જૂના રસ્તાના બોર્ડ મારેલા હતા, નવા રસ્તાના નહીં જ ભાઈ. તો કાંઈ નહીં, હાલો જે રસ્તે આપણે તો માતાજીના દર્શન કરવા છે ને ભાઈ ફટાફટ ભાઈ છે ને ચડી જ આવી. અને થોડો થોડો હાફ ચડવા મળ્યો છે. અને વિપુલભાઈ જો કાંઈ નહીં, હાલો જો સિંહોર મસ્તનું દેખાય છે. ટાઈમ રહે ને તો જો સામો ડુંગરો રહ્યો, ત્યાં જવાનું કેમ થાય વિપુલભાઈ?
હવે ડુંગરો નહીં ચડાય હો, એક ચડી જવાનું.
હે જો એ ડુંગરો રહ્યો ત્યાં ભાઈ મસ્તનું લોકેશન છે, ત્યાં ચોમાસામાં બહુ મજા આવે. કાંઈ નહીં, હાલો દર્શન કરીએ ફટાફટ ભાઈ ચડી જાય. ભાઈ અમે બે ભાઈઓ એવા છે ને એ જૂના રસ્તેથી જો આ કંઈક છે ને ગલીની અંદર રસ્તો છે, બધાના મકાન આવે, અહીંથી ઉપર સીડીઓ શરૂ થઈ જાય છે. અને અત્યારે નવો રસ્તો બની ગયો. કાં વિપુલભાઈ?
હમ
અમે ભાઈ રસ્તો ભૂલી ગયો, હું ઘણા સમય પહેલા આવ્યો હતો ભાઈ, યાદ નહોતું રહ્યું. હાલો કાંઈ વાંધો નહીં, હવે ઓન the way થઈ જાય. ઘરે જવું છે કે ક્યાંય જવાનું?
ઘરે.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ આગળ જઈએ. હવે રખડી તો આવીને હવે છે ને ભાઈ આ મોઢે ખોલવા જ દે ભાઈ, ટાઈટનું બધું છે ને પેક કરી વાળું છું. અને શું કહેવાય, નકર શરદી થઈ જાય. અને છે ને ભાઈ ઘરે પ્રોગ્રામ છે ને જો અહીં ક્યાંક હોટલે ઠસા ભાઈ ઉભા રહ્યો, કેમ કે વિપુલભાઈ મંચુરિયમ લેવું હતું એવું છે. તો કાંઈ નહીં, હાલો હવે ભાઈ બહુ રખડી લીધો, હવે અમે ઘરે પહોંચી જાય. ત્યાં લગીનમાં તમે લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી આ સાથે આજનો વીડિયો પૂરો કરી ફરીથી એક નવો વ્લોગ વીડિયો સાથે મળીશું. મને જય માતા મહાદેવ, બાય બાય, bye bye, good night, bye bye.